અરે, આજે તો મને હરખનો પાર જ નથી, કેમ કે ઘણા દિવસો પછી અનિલ આજે મને મળવા આવી રહ્યો છે. લાવ એને સ્ટેન્ડ પર લેવા જાઉં.
જો અશોક, આ ગામમાં આપણો જ ખોફ ચાલે છે અને હા, આવો ખોફ આખી જિંદગી ચાલવો જોઈએ. બસ, તમારે કોઈથી ડરવાનું જ નહીં.
અરે જો મયુરભાઈ, તમે અમારી સાથે છો તો અમારે કોનાથી ડરવાનું? અને જો મયુરભાઈ, આમ પણ અમે તમારા માણસો છીએ, એમ થોડા ડરશું.
વાહ અશોક વાહ, જીગર તો આવી જ રાખવાની, કોઈના બાપથી નહીં ડરવાનું.
અરે જુઓ ભાઈ, ડરવાની તો કોઈ વાત જ નહીં. તમારી સામે ગમે તેવી મેટર આવે તો એનો એન્ડ તો તરત જ આવી જશે, તો અમારે શેનું ડરવાનું?
અરે જુઓ મયુરભાઈ, આ માણસ અહીંયા આવીને બેઠો છે તો આપણી વાતો સાંભળવા આવ્યો હોય એવું નથી લાગતું? અને હા, આપણી વાતો સાંભળીને કઈ દખલઅંદાજી ના કરે.
અરે જો અશોક, એ કઈ દખલઅંદાજી કરે એની પહેલા આપણે એને દાખલ કરી નાખે ને એવો કરી નાખીશું. તો ચાલો આપણે એની પાસે જઈએ.
એ અહીંયા કેમ આવીને બેઠો છે?
એ ભાઈ, એ બધું તમારે શું કામ છે? હું તો મારા કામથી આવીને બેઠો છું.
એ અશોક, આ લોહી બહુ ઉફાળા મારતું હોય એવું નથી લાગતું?
હા હા મયુરભાઈ, તમારી વાત એકદમ સાચી જ છે. આ લોહીને ઠંડુ પાડવું જ પડશે.
હા અશોક, તું ખાલી જોયા કર, તરત જ આને હું ઠંડો પાડી દઉં.
અરે, તમારે જેટલે જાવ એટલે જાઓ, આ ધોલનો બદલો તો હું લઈશ.
એ એવું નહીં બોલવાનું. હા, મને તો બહુ રીત ચડે. બાપુ એન ફાયર. જતો રે અહીંયાથી, નકર તારી પેઢી વિખરી નાખીશ. નીકળી જા.
અરે વાહ, શું વાત છે! આ તો મારી રાહ જોઈને ઊભો છે. આને કહેવાય ખરેખર સાચો દોસ્ત.
અરે અનિલ, હું તારી ક્યારનો રાહ જોઈને ઊભો છું, કેમ આટલી વાર લગાડી આવવામાં?
અરે કઈ નહીં ભાઈ, થોડી વાર લાગી ગઈ આવવામાં.
અરે કઈ વાંધો નહીં અનિલ, ચાલ હવે ઘેર જઈએ.
અરે વાહ મયુરભાઈ વાહ, આજે તો મજા આવી ગઈ. પેલાની સામે તમે શું ડાયલોગ માર્યો છે.
અરે જો અશોક, એવા સાપુલિયાથી કઈ ડરવાનું ના હોય, નકે માથે ચડી જાય. અને હા અશોક, આપણું કોઈ દિવસ ઈ નામ નહીં લે.
હા ભાઈ, એ વાત તો સાચી જ છે.
અરે જો અનિલ, તું ઘણા દિવસો પછી મારા ગામમાં આવ્યો છે, એટલે ચાલ હું મારા ગામની મુલાકાત કરાવું.
હા ભાઈ ચાલ, આમ પણ ગામડામાં ફરવાની મોજ અલગ જ હોય છે.
એ તું સવારામાં તો માંડ માંડ બચ્યો છે અને અત્યારે આ અજાણ્યા માણસ સાથે ફરે છે. ચૂપચાપ જતો રે અહીંયાથી.
અરે ચાલો ને ભાઈ, આપણે ઘરે જઈએ.
અરે એ રોહિત, એમ થોડું ઘરે જવાય? મને તું વાત જણાવ પૂરેપૂરી.
અરે જો ભાઈ, હું તને સવારે સ્ટેન્ડ પર લેવા આવ્યો હતો ને, સાંભળ. અરે જો ભાઈ, આ છે અમારા ગામના ગુંડા અને ખોટી દાદાગીરી કરતા હોય છે.
અરે એ રોહિત, હવે તું પણ જોઈ લે, આ ખોટી દાદાગીરી હવે હું કાયમ માટે બંધ કરી દઉં.
એ તું કોણ છે અમારી સામે પડવાની વાત કરે છે?
એ જો, હું નથી કોઈને જાણતો કે નથી જાણકારી લેતો. જે જગ્યાએ ખોટું થતું હોય ત્યાં આ અનિલ સોયડાવડ પહેલો ઊભો હોય છે, સમજ્યો?
તો એવું છે એમને, તો આજે તને પણ જોઈ લઈશ.
એ જોઈ લઈશું નહીં, હું મારા જીગરી માટે તો મારો જીવ પણ આપવા તૈયાર છું.